કુવાડવા રોડ પોલીસ સ્ટેશનના આણંદપર ગામ છે તે આણંદપર ગામની સીમમાં ભરતભાઈ રણજીતભાઈ વાઢેર છે તેમની વાડીમાં મજૂર તરીકે કામ કરતા હતા જે ભાગ ભાગ રાખીને કામ કરતા હતા એવા બીજી ગામ છે તાલુકો જિલ્લો બારણ રાજસ્થાન તેનું નામ છે રામચરણ કૈલાસભાઈ સેહદીયા તે અને તેની પત્ની ગઈ રાત્રિના રોજ કોઈ કારણોસર ઝઘડો થતા ઝઘડો થયો એ બાબતમાં ઉગ્ર ઝઘડો થતા એને તીક્ષ્ણ હથિયાર મારી એના મોઢામાં હાથમાં પગમાં સાથરમાં વગેરે તીક્ષ્ણ હથિયારો મારી અને એનું મોત નીપજેલ છે એવી ફરિયાદ વાડી માલિક જે છે એ ભરતભાઈની ફરિયાદ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે ફરિયાદ લીધા બાદ આ ગુનાના કામે તમામ અધિકારીઓએ વિઝિટ કરી વિઝિટ કરી આરોપી પકડવા માટે કુવાડ રોડના જે પોલીસના માણસો ડિસ્ટાપીઆઈને વગેરે તે કરીને આરોપીને પકડી પાડવામાં આવેલો છે આરોપીને પકડ્યા પછી આરોપીને પૂછપરછ કરતાં આરોપી એવું જણાવે છે કે એની સાથે જ વાડીમાં કામ કરતા હતા એની જે બહાદુજ કરે છે એની પત્ની છે એના પત્ની સાથે મારો આડો સંબંધ છે એવું એની પત્નીએ એના પર વ્યામ શક ખાતેથી એ બાબતનો ઝઘડો થયેલો જે બાબતે ઝઘડા થતાં એને પોતાની પત્નીને તીક્ષ્ણ હથિયારો મારી અને મોતથી ચાલ્યું છે હાલ એવું જાણવા મળ્યું છે કે ફરિયાદ લેવા મુજબ જ્યારે પોલીસ પહોંચીને માણસ પહોંચી એકસો આઠ પહોંચી ત્યારે જ્યારે પત્ની પડી ગઈ હતી મરલી એની બાજુમાં જે બેઠેલો હતો એવું જાણવા મળેલ છે હાલ અત્યારે આરોપીને અટક કરવામાં આવ્યો છે અટક કરીને ધોરણસરની કાર્યવાહી કરી એના રિમાન્ડ પણ મેળવવા માટે તજવીજ કરવામાં આવી રહી છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ કારણ કે આ જે આરોપી છે જે હાલ દોઢ મહિનાથી જ રાજસ્થાનથી અહીં આવેલો છે એ બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરવાની ચાલુ છે હાલ એને બીએનએસ કલમ એકસો એકસો ત્રણ એક તેમજ